શોભનાબેન બારૈયાની જાહેરાત કરી હતી. ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીના અનેક કાર્યકર્તાઓ ઉમેદવારથી નારાજ હતા અને વિરોધ પણ કર્યો હતો. ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર ભુપેન્દ્રસિંહ ઝાલા દ્વારા આજે અપક્ષ ઉમેદવારી નોંધાવવામાં આવી હતી અને સભા યોજી હતી, જે સભામાં મોટી સંખ્યામાં Sabarkantha અને અરવલ્લી જિલ્લાના લોકો ઉપસ્થિત રહ્યા હતા. ભુપેન્દ્રસિંહ ઝાલા દ્વારા ગ્રો મોર એજ્યુકેશન કેમ્પસ ખાતે સભા યોજી હતી અને છાપરિયા ચાર રસ્તા પાસે જેસીબી વડે સમર્થકોએ પુષ્પવર્ષા કરી હતી અને ત્યાંથી રેલી સ્વરૂપે જિલ્લા સેવા સદન ખાતે પહોંચી ચૂંટણી અધિકારી સમક્ષ ઉમેદવારી પત્ર રજૂ કર્યું હતું. જોકે ભુપેન્દ્રસિંહ ઝાલા દ્વારા ઉમેદવારી નોંધાવતા જિલ્લાના રાજકારણમાં અનેક ફેરફાર હાલમાં જોવા મળી રહ્યા છે.
આજે અપક્ષમાં મેં ઉમેદવારી નોંધાયેલ છે, તો દરેક સમાજનો સમર્થન છે મારા જોડે, દરેક સમાજના આશીર્વાદ છે. ગ્રોમોર કેમ્પસથી લઈ અને કલેક્ટર કચેરી સુધી આપણે રેલીનું આયોજન કરેલ છે. ચૌદસોથી વધારે ગાડીઓ રેલીમાં જોડાયેલી હતી. હવે રહી વાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, તો દરેક વ્યક્તિઓ જોડે મારા વ્યક્તિગત સંબંધો હોવાના કારણે દરેક વ્યક્તિ એ મને સાથ, સહકાર અને સમર્થન આપવા માટે આયેલ હોય, એટલે એ બધી જ વસ્તુ હું ડીપમાં નથી જાણતો કે કેટલા લોકો અહીંયા આગળ ભારતીય જનતા પાર્ટીના ઉપસ્થિત હતા, પણ સો ટકા બધા જ લોકોના જે વ્યક્તિગત સંબંધો છે એ દરેક લોકો અહીંયા ઉપસ્થિત હતા. હવે એ વસ્તુ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જે વિરોધ નોંધાયો હતો એ એમનો વ્યક્તિગત વસ્તુ છે. બીજા નંબરમાં કે એ બધાનું જે બી કહેવું છે કે ભાઈ ચલો એ કોંગ્રેસમાંથી આવ્યા હતા ને આ બધું એ એ બધાની મેટર છે. મેં ઉમેદવારી એટલા માટે નોંધાઈ છે કારણ કે મારો સમાજ, દરેક સમાજ મારા જોડે છે, મારા સમર્થનમાં છે, જેના કારણે મેં આ ઉમેદવારી નોંધાયેલ છે.
આ સાથે જ મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. કેન્દ્રીય ગૃહમંત્રી